નમસ્તે મિત્રો, તમારું દિલથી સ્વાગત છે મારી ચેનલ ઝેસ્ટી રેસિપીસમાં. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ એકદમ ક્રિસ્પી, ટેસ્ટી અને વેજીટેબલ્સથી ભરપૂર એવી વેજ કટલેટ. તો વેજ કટલેસ બનાવવા માટે મેં ત્રણ બાફેલા બટેટાને મેશ કરીને તેનો માવો તૈયાર કરી લીધો છે. તેમાં એક વાટકી બાફેલા સ્વીટ કોર્ન, એક વાટકી ઝીણા સમારેલા શિમલા મિર્ચ, એક વાટકી ઝીણી સમારેલી ડુંગળી, એક વાટકી ઝીણા સમારેલા રેડ પેપર, એક વાટકી ઝીણું સમારેલું ગાજર અને એક વાટકી બાફેલા મટર ઉમેરીશું. હવે તેમાં એક મોટી ચમચી આદુની પેસ્ટ, એક ચમચી લીલા મરચાંની પેસ્ટ અને એક વાટકી લીલા ધાણા ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી ગરમ મસાલો, અડધી ચમચી લાલ મરચું પાવડર, કારણ કે આપણે પહેલેથી જ લીલા મરચાંની પેસ્ટ નાખી છે એટલે અડધી ચમચી મરચું ઉમેરીશું. અડધી ચમચી હળદર ઉમેરીને બધું સરખી રીતે મિક્સ કરી લેશું. તો બધા વેજીટેબલ્સથી ભરપૂર અને હેલ્ધી એવો આ માવો તૈયાર થઈ ગયો છે. હવે તેમાં અડધા લીંબુનો રસ ઉમેરીશું. તો કટલેસનો મસાલો તૈયાર છે. હવે આ મસાલામાંથી મીડિયમ સાઇઝના ગોળા બનાવી લેશું. તો અહીં બધા ગોળા બની ગયા છે. હવે બીજા બાઉલમાં દોઢ ચમચી જેટલો કોર્નફ્લોર લેશું. થોડું મીઠું ઉમેરીશું અને થોડું પાણી ઉમેરીને સ્લરી તૈયાર કરી લેશું. હવે માવાના ગોળાને હળવે હાથેથી પ્રેસ કરીશું અને આ સ્લરીમાં ડીપ કરીશું, જેથી તે ઉપરથી કોટ થઈ જાય. ત્યારબાદ વર્મિસેલ અથવા બ્રેડક્રમ્સ વડે કોટ કરી લેશું. તો આજે હું તમને બંને રીતે બતાવીશ. તો પહેલા વર્મિસેલથી કોટ કરીને બતાવીશ અને એ જ રીતે સ્લરીમાં ડીપ કરીને બ્રેડક્રમ્સમાં પણ કોટ કરી લેશું. તો આવી જ રીતે બાકીના બધા ગોળાને પ્રેસ કરી સ્લરીમાં કોટ કરી લેશું. હવે અહીં બધા જ કટલેસ કોટ થઈ ગયા છે. તો કડાઈમાં તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં એક એક કરીને કટલેસને તળવા મૂકીશું. બંને બાજુ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેશું.
જુઓ મિત્રો, કટલેસ બહુ જ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તો તેને પ્લેટમાં નીકાળી લેશું. એવી જ રીતે બ્રેડક્રમ્સ વાળી કટલેસને પણ તળી લેશું. બંને પ્રકારની કટલેસ સ્વાદમાં બહુ જ ટેસ્ટી બને છે. તો તૈયાર છે એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી વેજીટેબલ કટલેસ, જેને તમે ટમેટા સોસ, લીલા ધાણાની ચટણી અથવા ખજૂર આમલીની મીઠી ચટણી સાથે સર્વ કરી શકો છો. તો એકવાર આ રેસીપીને જરૂરથી બનાવીને ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે. ફરી મળીશું આવી જ નવી ટેસ્ટી અને હેલ્ધી રેસીપી સાથે ઝેસ્ટી રેસિપીસમાં.